આજના ડિજિટલ યુગમાં મીડિયા એક શક્તિશાળી સાધન માનવામાં આવે છે, જે લોકોના મન પર ઊંડી અસર કરી શકે છે. પરંતુ જ્યારે આ મીડિયા ખોટી અથવા ભ્રામક માહિતી ફેલાવે છે, ત્યારે તે સમાજ અને દેશ માટે ગંભીર સમસ્યાઓ ઊભી કરી શકે છે. ખાસ કરીને ભારત અને પાકિસ્તાન જેવા બે પડોશી દેશો વચ્ચેના તણાવપૂર્ણ સંબંધોના સંદર્ભમાં ફેક ન્યૂઝ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ભારતીય ન્યૂઝ ચેનલો પર ચાલતી કેટલીક ફેક ન્યૂઝ ન માત્ર લોકોમાં ગેરસમજ ફેલાવી રહી છે, પરંતુ ભારતીય સેના અને રાષ્ટ્રીય સુરક્ષા માટે પણ જોખમરૂપ સાબિત થઈ રહી છે. આજે અમે તમને ભારત પાકિસ્તાન યુદ્ધની ફેક ન્યૂઝ એટલે કે ખોટી માહિતી અને ન્યૂઝ ચેનલો પર ચાલતી કરતૂતો વિશે જણાવીશું. મિત્રો, આ ચેનલ પર અમે તમને રિસર્ચ દ્વારા સાચી અને સચોટ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જેથી હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તુરંત કરી લેજો અને સાથે જ બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો હંમેશાથી તણાવગ્રસ્ત રહ્યા છે, ખાસ કરીને તાજેતરના સમયમાં જ્યારે ભારતે operation sindoor હેઠળ પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદી શિબિરો પર હુમલા કર્યા, ત્યારે બંને દેશોના મીડિયા અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખોટી ખબરોનું વાવાઝોડું ફાટી નીકળ્યું. ભારતીય ન્યૂઝ ચેનલો જેમ કે આજ તક, ઝી ન્યૂઝ, ટાઈમ્સ નાઉ અને રિપબ્લિક ટીવી પર આવી ખોટી ખબરો ફેલાવવાનો આરોપ લાગ્યો છે. આ ખબરોમાં જૂના વિડીયોનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ભ્રામક ચિત્રો દેખાડવામાં આવે છે. આ ચેનલ ટીઆરપીની લાલચમાં ખોટી ખબરો લોકોમાં ભય, અફવાઓ અને ગેરસમજ ફેલાવે છે, જે રાષ્ટ્રીય સુરક્ષા અને સેનાના મનોબળ પર ખૂબ જ અસર કરી શકે છે. ભારતની મોટી ચેનલો જેમ કે આજ તક, ઝી ન્યૂઝ, ઇન્ડિયા ટીવી અને રિપબ્લિક ટીવી ટીઆરપીની લાલચમાં ખોટી ખબરોનો ધંધો ચલાવી રહી છે. આ ચેનલોના સ્ટુડિયોમાં દર પાંચ સેકન્ડે સાયરનનો અવાજ ગુંજે છે, જે યુદ્ધની ચેતવણી નહીં પરંતુ લોકોને ડરાવવાનું કામ કરે છે. એન્કરો જેમ કે અંજના ઓમ કશ્યપ, અર્નબ ગોસ્વામી અને સુશાંત સિંહ ચીસો પાડીને એવી રીતે સમાચારો પીરસે છે જાણે તેઓ પોતે બોર્ડરમાં યુદ્ધ લડી રહ્યા છે. ન્યૂઝ ચેનલો દ્વારા ફેલાવવામાં આવેલી ખોટી માહિતી વિશે વાત કરીએ તો ઝી ન્યૂઝે દાવો કર્યો હતો કે ભારતે પાકિસ્તાનના આર્મી ચીફ્સને એરેસ્ટ કરી લીધા છે, જેની કોઈ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. આજ તકે પઠાનકોટમાં ફિદાયદી હુમલાની ખબર ફેલાવી હતી, જે ભારતીય સેનાએ ખોટી ગણાવી છે. ન્યૂઝ ચેનલોની ખોટી ખબરો જેમાં અંજના ઓમ કશ્યપ, અર્નબ ગોસ્વામી અને સુશાંત સિંહા જેવા એન્કરો દ્વારા ફેલાવવામાં આવેલા દાવાઓ જેવા કે કરાચી બંદર પર હુમલો, ઇસ્લામાબાદ પર કબજો અને પાકિસ્તાનના આર્મી ચીફની ધરપકડ, ભારત માટે મોટી સમસ્યા બની ગઈ છે. આ ખબરો ભારતીય સેનાના મનોબળને નબળું પાડે છે, રાષ્ટ્રીય સુરક્ષાને જોખમમાં મૂકે છે અને દેશની આંતરરાષ્ટ્રીય છબીને નુકસાન પહોંચાડે છે. સરકાર, મીડિયા અને લોકોએ સાથે મળીને જવાબદારીપૂર્વક કામ કરવું જોઈએ. ભારતીય સેનાને સમર્થન આપવું અને ખોટી ખબરોને રોકવું એ આપણી સૌની ફરજ છે. આ સ્ટોરી પર તમારું શું કહેવું છે, કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો અને આવા જ વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.